કાન ગોપી રાસ લેતા હોય દ્રશ્ય દેખાય એવું ગાંડી ગીરના પવનની ઠપાટથી ઝાડવા હિલોળા લેતા હોય. ગીરમાં એક એક કાનને એક એક ગોપી જાણે, એમાંય ભગવાન દેખાય તો એ ઝાડવાને કાપવાનું પણ મન ન થાય.
આહા,
એ ઘણા કહેતા હોય હું સિંહ કે મજા આવે, સિંહ જેવો આદમી, એમાં કેટલા કેટલા ગુણ જોઈ પાછા.
જય હો. વાહ
બળદેવ બાપુનું સપાખરું છે.
વાહ
પંજા નાખતો ગાવિયો સિંહ ડાલામતો ગાળ જાળ ડાઢાળો હાલિયો દેતો ડુંગરા ડણક ગન હાથિયા મૃગરા ઝુંડ હાલિયા પૃથ્વી માથે લાગિયા કેતારા કેતા કરે ના બણ કે હાવજને મારણ હાંપડે એ આરોગીને આઘો જાય, બાકી કૂતર્યા કટકું ખાય બીજું ધૂળમાં દાટે ધાનને. ગરવી છે ગીર હમાણી અને એને કાળજડે પ્રેમ હરવાણી.
વાહ વાહ,
અને એ પછી ગીર ઘેગુર થાય અને પછી પવનની ઠપાટથી ઝાડવા જે ઝૂલે છે કે વાયુ ઝપાટે અમાણે ઝાડવા ઝૂલે હાલતા ઈ ચકલઈ, વાયુ ઝપાટે એ જી વાયુ ઝપાટે ઝાડવા ઝૂલે ઈ હાલતા ઈ ચકલઈ. કેવા લાગે એ જમુના કાંઠે અને ઓલા જાદવારે, જમુના કાંઠે અને જાદવારે જાણે ગોપીઓ ઘૂમી રહી. એક એક કાન ગોપી જે રાસ લેતા હોય, જમુનાનો કિનારો હોય અને ગમ ગમ ગતિ ગમક ઠમક પદ ગુગર ગમ ગમ ક્રમસમ હોત ધરા ભ્રમ બ્રહ્મવત વિષમ પરિશ્રમ વત બ્રહ્મ ખમ ખમ ગમ અહીં વિફમ ખરા ગમ ગતિ અતિ અગમ નિગમ નલહત ગમ નટવત રમ જમ ગમ મન મે ઘણ રવ પટ ફર ગરર પદ ગુગર રંગ ભર સુંદર શ્યામ રમે સર સર પર સદરંગ અમરતર અનુસર કર કર વરધર મેલ કરે હરિ હર સૂર્ય અવર અસર અતિ મનહર ભર ભર ઉર અતિ હરખ ભરે નિરખત નર પ્રવર પ્રવર ગણ નિર્જર અને નિકટ મુગટ સુર સવર નમે ઘણ રવ પટ ફર ગરર પદ ગુગર રંગ ભર સુંદર શ્યામ રમે.
જય હો. વાહ, અહો અહો, વાહ,
કાન ગોપી રાસ લેતા હોય દ્રશ્ય દેખાય એવું ગાંડી ગીરના પવનની ઠપાટથી ઝાડવા હિલોળા લેતા હોય. ગીરમાં એક એક કાનને એક એક ગોપી જાણે, એમાંય ભગવાન દેખાય તો એ ઝાડવાને કાપવાનું પણ મન ન થાય.
આહા, જય હો.
એ કાન ગોપીના રૂપમાં રાસ લઈને મને તમને મનોરંજન કરે છે. પંખીડા બોલતા હોય એનું સંગીત વાગે છે. હા, એટલે એવું દ્રશ્ય ગાંડી ગીરના ઝાડવા પવનથી ઝૂલેનું લાગે ને હાવજડાની ડણકો થાતી જાણે જશોદાની છાસ ફેરાતી.
અહો,
પાંચ હાથ ગોપીઓને આડો પાડોમાંથી બોલાવી વેલા ઉઠીને જશોદામાં કીધું કે મોટી ગોળીમાં દહીં નાખ્યું, નેતર્યા નાખો, ઝટ ફેરો. અને એ ફેરવા વાળગે જે અવાજ આવે હું હું હું, એ ગીરના ગાળામાં હાવજડા ડણકું મારતા હોય. હાવજા ડાણસી હાકજ્યા હાંભળે પડે વેરી તણા ગાઢ પોસા. એ હાવજડા ભગત બાપુનો દુહો છે. બાપા કે એની ન કરીજો આળ ભલે મધ જંગલ હાંભો મળે. ઘણા કહેતા હું સિંહ કે મજા આવે કે સિંહ જેવો આદમી, એમાં કેટલા કેટલા ગુણ જોઈ પાછા.
વાહ,
બળદેવ બાપુનું સપાખરું છે.
વાહ.
પંજા નાખતો ગાવ્યો સિંહ ડાલામતો કાળ જાળ ઢાઢાળો હાલિયો દેતો ડુંગરા ડણક ગન હાથિયા મૃગરા ઝુંડ હાલિયા પૃથ્વી માથે લાગિયા કેતારા કેતા કરે ના બણક ભૂહરી લટાળો અતિ ક્રોધવાળો કોપવાળો ઢાળે નશા મોટ ઢાળો કરંતો હુંકાર અને હાંધે ફાળ વિકરાળ કાળ હંદો જાણે કાળ ચૂકે નહીં એક થાપે હાંધિયો શિકાર પણ ધરાણો રોસ ના ધરે ભૂલથી ના ભરે પાછો લાંઘણો હોય તો કદી ખાય ના અખાજ.
ઓહો,
હા હા, ધરાઈ ગયા પછી રોસ ના ધરે. ગમે એટલા હિંસક પ્રાણીઓ દુનિયાના હોય એ બધા એના શિકારને છુપાવી દે અને એનો જ્યાં સુધી ખૂટે નહીં ત્યાં સુધી એને મૂકી ન જાય. એક જ હાવજ એવો છે, ખાધા પછી 1 કિલોમીટર કરણ ધુવામાં પડ્યો હોય, કદાચ મોટો પાડો ભેંસો માર્યો હોય કે ભેંસ મારી હોય કે કોઈ શિકાર કર્યો હોય, પોતે ધરાઈ રહ્યો એટલે 1 કિલોમીટર વયો જાય. ગીધડા ખાઈને, શિયાળિયા ખાઈને, કૂતરા ખાઈને, જે વગડાના જનાવર ખાવાય. હું હાવજ છું, મારા ધરાઈ ગયા પછી ન્યા ન્યા બેઠો રહું તો દુનિયા હાવજ નહીં કહે કાલે હો.
ક્યાં બાત.
તમે વિચાર કરો આ કેવું એ પ્રકૃતિ એ શીખાડે છે આપણે જીવવું હોય. એ સેટો વયો ગયો હોય હાવજ, શું કામ એમ ધરાણો રોસ ના ધરે અને ભૂલથી ના ભરે પાછો લાંગણો હોય તો કદી ખાઈ ના અખાજ. એટલે એની નકર જે આળ ભલે મધ જંગલ હામો મળે એ લોપે નહીં લાંકાળ તને કેળો દેહે કાગડા. એ વયો આવતો હોય હામો ને આપણે ધીરે ધીરે ખોખરો મારીને ઊભા રહી, હામો આવે છે, સડક હાંકડી છે, ઘડીક ઊભા રહીને બોલીને દેકારો બહુ ન કરી તો એની રીતે બે એકવાર હામું જોવે, એકાદી ઘર દઈને કરીને પૂંછડાને વળ દઈએ અને પછી વિચાર કરે કે બિચારો માણસ છે એ થોડી મારી વડ થોડો છે, ધીરે ધીરે તરી જાય. વડ વગર ધીંગાણું ન કરાય, એ શીખાડે છે. આ બહુ મોટી વાત છે.
હા, ક્યાં બાત હે, ક્યાં બાત.
અમુક ઠેકાણે પછી સાઈડ દઈ દેવાની હોય, ગમે ત્યાં થોડું ઉલળીને પડવાનું હોય. હું હાવ જ છું તો મારી ઘણી બધી જવાબદારી. એ મધ જંગલ હામો મળે એની નકર જે હાળ મધ ભલે હાળ ન કરવી, મધ જંગલ હામો એ લોપે નહીં લાંકાળ, એ લાંકાળ એની મલાજા છે એને લોપે નહીં, એ તને કેળો દેહે કાગડા, એ એનો કેળો આપી દે. એવા ડાલા મથા હાવજ. અને એ હાવજની ડણકો જે છે એ હાવજડાની ડણકો થાતી જાણે જસોદાની છાસ ફેરાતી.
વાહ
એક દુવો મેં લખ્યો હતો કે હાવજને મારણ હાંપડે એ આરોગીને આઘો જાય, બાકી કૂતરા કટકું ખાય બીજું ધૂળમાં દાટે ધાનને.
વાહ
કૂતરાને એક રોટલો આખો નાખી ધ્રાય એટલું ખાય ને બીજું ધૂળમાં દાટી દે, બીજાના હાથમાં ન આવવું જોઈએ, બીજું કાંઈ નહીં. પણ આ તો ખાઈને છેટો જઈને બેઠો હોય, કેવું શીખાડે છે. એટલે ધરાણો રોસના ધરે ભૂલથી ના ભરે પાછો લાંઘણો હોય તો કદી ખાઈ ના અખાજ ગન છતરી પેંતરો બાંધી કરે ના શિકાર, કદી અટકો ફેફરા ફાડે કેહરી અવાજ. વીરતાને વરેલાને ધીરતા ગંભીરતાને સ્થિરતાને છોડે એવા કુળના પ્રમાણ.
વાહ.
એના કુળના પ્રમાણ છે કે એની સ્થિરતા ન છોડવી, એનું કુળ એના જે સંસ્કારો છે એમાં જે આપેલા છે. આ સંસ્કારમાંથી એક બીજી વાત આવી યાદ. ગીરમાં આપણે ક્યારેક બાપા જાશું, મારી ઈચ્છા છે એવી એકાદ નેહડામાં એવી રીતે આપણે વાતે થઈ.
હા, ન્યા કરશું.
ખજૂરીનો નેહ, જ્યાં ઝવેરચંદ મેઘાણીએ ચારણ કન્યા લખી, એ ખજૂરીના નેહમાં અત્યારે આયરોના નેહડા છે.
વાહ.
બહુ પ્રેમાળ છે બધા અને મહેમાન ગતિ એવી કરે, ત્યાં મારે જવાનું થાય. હવે એક દાખલો મને આ નાનકડો એવો મજા આવે છે આ કહેવાની વાત. યશવંતભાઈ બાપુ તમે જોજો, નિરંજન બાપુ, પ્રકૃતિ કેવું શીખવાડે છે મને તમને. એમને એક રાધા નામની હરણી હતી, 2 વર્ષ પહેલા દીપડાએ મારી નાખી એને હરણીને.
ઓહો.
એનું નામ રાધા પાડેલું. હવે હતું એવું કે એ રાધા નાની હતી અને એની માને દીપડાએ મારી નાખેલી જંગલમાં.
ઓકે. હા હા.
તો બચલું હતું, તો માલધારીને ખબર પડી કે આની માને મારી નાખી, હવે આ મરી જશે દૂધ વગરનું.
પકડી.
એને લઈ આવ્યા ને થોડું થોડું દૂધ પાઈને મોટી કરી. પછી તો માણસની હેવાય થઈ ગઈ. આમાંથી લેવાનું શું છે એટલે આ વાત યાદ આવી, ગીરમાં છે એટલે એને પાળી મોટી કરી. પછી તો એ દિવસ આખો બધે સરવા વહી જાય, ક્યારેક હરણાના ટોળામાં વહી જાય, પણ રાતે આવી જાય જોકમાં અને હારે રીએ રાતે જોકમાં.
હમ હમ.
પછી તો એને એટલી બધી પ્રેક્ટિસ ન ગઈ, દોડી ન શકે બહુ ઓલા જેટલી, એટલે રાતે અહીંયા રીએ. અને મેં જોઈ, મારે પાસે એના ફોટા ને વિડીયો છે. અને પણ કહેવાની વાત એ છે કે વરહો વરે સોમાહે હરણના ટોળામાં એ વહી જાય, પછી એ અમુક સમયે એમને બચ્ચાને જન્મ આપે, બચ્ચાને જન્મ આપે, એ બચ્ચું મોટું થાય, 2-4 વાર બચ્ચાને જન્મ, 4 વર્ષ કે એમ આપ્યા એમણે.
ઓહો.
બહુ મોટી માણસને શીખવા જેવી વાત. મોટું થાય જ્યાં સુધી દૂધ પીવાતું હોય ત્યાં સુધી હારે રહેવાથી, મોટું થાય એટલે એને ડોટું માથા મારી મારી અને ટોળામાં મૂકી આવે. એટલે વળતા પોતે સાંજે ઘરે આવે એટલે વાહે બચ્ચું આવે, કાયદેસર દુશ્મન મારે એમ એને ડોટું મારે. હવે મારે એ કહેવું છે આજના માવડિયુંને, એક હરણીને ખબર છે કે આપણી પ્રકૃતિ ઓલી આઝાદ ફરવાની છે.
ઓહો.
હું ભલે પરાધીન છું અહીંયા માલધારીઓ ભેળી, હું ભાગીને, પણ આપણું જે જીવન છે, આપણી સંસ્કૃતિ જે છે એ તો હરણાના ટોળાની.
ઓહો.
તમને મારી હારે અહીંયા ન રહેવા દઉં. એક હરણીને ખબર છે કે બાળકોને કોની હારે જવા દેવાય ને ક્યાં મુકાય, પણ માવડિયુંને નથી.
બહુ મોટી વાત છે, બહુ મોટી વાત છે, બહુ મોટી વાત છે.
મારે વાત એ કેવી છે. આ મેં આમાંથી આ વાત લીધી.
બહુ સરસ.
મને કે હું વિચારમાં પડી ગયો, મેં પ્રોગ્રામમાં કીધેલું આ વાત.
વાહ.
મેં કીધું આ હરણીને ખબર છે કે મારા બાળકોને કોની હારે જવા દેવાય ને ક્યાં મુકાય, પણ અમુક માવડીઓને નથી ખબર.
વાહ.
આપણને એ અફસોસ છે વાત.
જય હો.
હવે એ હરણીને દીપડાએ 2 વર્ષ પહેલા મારી નાખી, પણ જ્યાં સુધી બચ્ચાને 2-4 વખત જન્મ આપ્યો એમણે, બચલું મોટું થયું એટલે એના ટોળામાં ઘરવા ઘરાયની જોકમાં એના બચ્ચાથી દુશ્મન મારે ને એમ ડોટું મારે, કારણ કે એ આને માં કહેવાય.
વાહ.
આ પ્રકૃતિ કેવું શીખવાડે છે આને માં કે તાકાત નથી દીપડાની ખાવતની, તને આંબી હેગે, તું ઓલામાં હતો મને આંબી જાય, મારે અહીંયા આવવું પડે.
વાહ. બહુ સરસ વાત છે.
આ મને માલધારીઓ હાચવે છે, ખળના ખડપલા રોટલાય ખવડાવે, પણ હું પરાધીન છું. તારે બેટા પરાધીન ન રહેવાય. હરણી શીખવાડે છે મને તમને.
વાહ.
એ ગીર છે. હા, એટલે હાવજડાની ડણકો થાતી જાણે જશોદાની સાસ ફેરાતી. એ ગીરનું જીવન, ગીરને બહુ હાચવી છે. કેટલા બારવટિયાઓ એવા થઈ ગયા, મૂળું માણેક ને બધા એ ગીરમાં રહેતા. પણ આ હાવજડાની ડણકો થાતી જાણે જહોદાની સાસ ફેરાતી ને એક કડી આપણે ત્યાં પ્રેમ છે, દાંપત્ય જીવનના પ્રેમ, બાપ દીકરીના પ્રેમ, ભાઈબંધ ભાઈબંધના એવા પ્રેમની ઘટનાઓ છે, અદ્ભુત વાતો છે આપણી. એમ ભાઈ બહેનનો પ્રેમ, તો એને થોડી મેં વણવાની વાત કરી છે આ કે નાની નાની વેલડીઓ ઝાડવાના નાના નાના છોડને વીંટાણી હોય, નાનો છોડ ઝાડ હોય, જંગલ હોય, અઘોર ગીર હોય ને એમાં એ વીંટાણી હોય વેલડી, એ લાગે કેવી, એને મેં આમાં થોડી લીધી છે.
વાહ.
કે વેલડિયું જ્યાં એ કૂપણા વાળી ઝાડવે વીંટાઈ ગઈ, વેલડિયું જ્યાં એ ઓલી કૂપણા વાળી નાના નાના ઝાડવે વીંટાઈ ગઈ. કેવી લાગે? એ હરખ ગેલી કોઈ નાની બેનડી જાણે. એક 8 વર્ષનો ભાઈ હોય, 10 વર્ષની બેન હોય, બે ધૂળમાં નોખ નોખા ફળિયામાં રમતા હોય ને એમાં વસિંતાની હળી કાઢીને બે બથ ભરી જાય દ્રશ્ય દેખાય. એવું ગાંડીગીરની વેલડિયું ઝાડના છોડને વીંટાણીઓનું દ્રશ્ય દેખાતું હોય.
વાહ વાહ ભાઈ.
હરખ ઘેલી કોઈ બેનડી ના બનાના વીરને ભેટી રહી. પછી બન્યું શું? એમાં ફૂલ કાં આવ્યા? તો કે એના હૈડાના હેત જ્યાં મિલ્યા એના વેલડીએ ફૂલડા ખીલ્યા. ભાઈ બહેનના પ્રેમ એટલો હતો કે ફૂલ રૂપે ખીલી ઉઠ્યો.
ઓહો,
એના વેલડીએ ફૂલડા ખીલ્યા, આવી હરિયાળી ગીર છે રૂડી અન પવિત્ર પ્રેમ ઘેલુડી. અને હવે પૂનમનો ચંદ્ર, પૂર્ણચંદ્ર જે આપણે કહેવાય, અને એ પૂનમનો ચંદ્ર લીધો એક હારમાં કડીના ઓલામાં ને એકમાં કેહુડા.
વાહ વાહ
બરાબર ફાગણ મહિનો આવે અને હજારો કેહુડાના ખાખરા ગાંડી ગીરમાં ખીલી જાય. અને ક્યાંક થોડીક ઊંચી આધોલે કે ઊંચી આધોલે સડી ધારની ભીતે ક્યાંક સડીને આમ નજર કરી ગીરમાં, તો સવારનો જે હુરજ ઉગતો હોય એને જોઈને ઓલા કેહુડાને જોઈ લાલ હોય હુરજ, એમ લાગે ગીરમાં નકરા હો હો હુરજ ઉગી ગયા છે, જ્યાં હજારો હુરજ ઉગી ગયા છે એવું આપણને દ્રશ્ય દેખાય. ગીરની માલિકો હુરજ ઉગી ગયા છે એવું. એટલે મેં આ કડીમાં લીધું છે. એ જી કે ગુડા કેરી કડીઓ ખીલી, જાણે ઉગતો સૂરજ રૂખ ઉગતો ઉગતો રૂકાઈ ગયો એવા રૂખડા લાગે. અને પછી બરાબર પૂનમનો ચંદ્ર ગિરનારની ટોચ ઉપર કે ગીરના કોઈ ડુંગરાની ટોચ ઉપર આવે, ચંદ્રમાં પૂર્ણ હોય પૂનમનો, તો ડુંગરા ટોચે પૂનમનો ચાંદલો ઉગ્યો, ડુંગરા ટોચે અરે ચાંદલો ઉગ્યો ઈ જાણે શિવ શિરે ગંગ મુખ.
વાહ,
ભોળાનાથની જટા ઉપરથી ગંગ બાર જટ ધાર મંડી યમ યાદ યંગ ચંગ લીન ચંડ યમ બાલ ચંદ બિંબ લાલ જ્વાલ યમ કંગનમ ભુજંગ મુંડ માલિયમ સુલપાન હેપીનાક સજ્જનમ ડાક ડબન રૂય બાજ બજ નમ જંગ જીત નીત ભંગ ખાવ નમ ખ્યાલ પ્રેત જાલ કોપ લાવ લમ વ્યાલ યાલ ખાલ નીન બાસનમ કેહરી વિષાદ કીન ગાસનમ અંગ કો વિભૂતિ રંગ ચડી યમ જોગ ભોગ ધ્યાન પ્રાણ દ્રઢિયમ દેવદાનવાન ગેસ બંદિતમ બંદંતમ કલેશુર કંદનમ કામના મનીષ પૂર્ણમ કરમ જય મહેશ જય મહેશ.
જય હો જય હો
ઈ ભોળાનાથની જટા ઉપરથી ગંગાજીનું આમ મુખ દેખાતું હોય એવો ડુંગરના ગીરના ડુંગરાનો ટોચ ઉપર પૂનમનો ચંદ્ર આવે ત્યારે ભોળોનાથ જાણે બેઠો છે અને ઉપરથી દેખાય છે કે ડુંગરા ટોચે પૂનમનો ચાંદલો ઉગ્યો ઈ જાણે શિવ સરે ગંગ મુખ.
જય હો. ઓહો,
અને રીછડિયું ડુંગરા ટૂંકે વરસાદ વરહીને વયો જાય, ધુવાડા જેવી રીસડિયું ડુંગરની ટોચ ઉપરથી આમ જાતી હોય અને બેઠો હોય ડુંગર, અહીંથી આમ રીસડિયું ઉડે, જે જોયું હોય એને ખબર હોય, ધુરવા કે પણ સાહિત્યમાં જેને એ રીસડિયું એ કેવી લાગે કે રીસડિયું ડુંગરા ટૂંકે જાણે જોગી બેઠો ચલમું ફૂંકે,
અહો અહો
એ રીછડિયું રીછડિયું ડુંગરા ટૂંકે કાંઈ જોગી જાણે ચલમું ફૂંકે.
અહો,
કોઈ જોગી સાધુડો ધૂણાની પાસે બેઠો હોય ક્યારેક ક્યારેક ભજન કરતા કરતા આમ શર્ટ લઈને આમ ધુવાડો મારે અને અહીંથી આમ ધુવાડા જાય, ઉપર જટા હોય એ ધુવાડાનું દ્રશ્ય અને કોક દી સોમાહાની રીસડિયું ડુંગરેથી જાતી હોય એનું દ્રશ્ય જોજો ગીરનું કે ગિરનારના કોઈ ડુંગરાનું, ત્યારે રીસડિયું ડુંગરા ટૂંકે જાણે જોગી બેઠો ચલમું ફૂંકે.
વાહ, જય હો.
એવી એ આપણી ગાંડી ગીર છે. એટલે જ છેલ્લી કડીમાં મેં કીધું છે કે આવી જો આપણી ગીર હોય તો આ ગીર જંગલની એ ગહેકતી વાતું રાજચારણે કઈ, ગીર જંગલની એ જ ગીર જંગલની ગેકતી વાતું એ રાજચારણે કઈ.
વાહ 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 રાજ વાહ
હજી અમારી નદીઓ કેરા નીર ધોળુડા એ આવો તો હજી ઘૂઘવે ગેલા થઈ. નદીઓ કેરા નીર ધોળુડા હજી ઘૂઘવે ગેલા થઈ. નીરે ઘૂઘવે છે અને હૈયાની માલિકો પણ પ્રેમના પ્રવાહના ઝરણા ઘૂઘવે છે.
વાહ.
એક છેલ્લી નાનકડી વાત, વર્ષો પહેલા 30 વર્ષ કે 35 વર્ષ પહેલાની મેં ક્યાંકથી સાંભળેલી હોય કે ક્યાંક લેખમાં મને યાદ રહી ગઈ છે. મુંબઈનો એક અરબોપતિ માણસ અને એણે એ વાત કરેલી અથવા લખેલી ક્યાંકથી મેં સાંભળી છે, એ વાત કરેલી કે હું ગીરમાં આવેલો.
વાહ.
એણે વાત હમણાં રજૂ કરી છે, પણ એ કે 35 વર્ષ પહેલાં હું ગીરમાં આવેલો, એ વખતે આ દેવળિયા પાર્કના સિંહ દર્શન એ બધું નહીં, હું ક્યાંક મળી જાય તો મળી જાય. તુલસીશ્યામ પાસે કે હું અરબોપતિ માણસ છું, મને પૈસા ખૂબ છે માતાજીની દયાથી, પણ હું આ પૈસાવાળો છું એમ દેખાડવા નથી કહેતો, પણ હું ગીરમાં આવ્યો અને અનુભૂતિ થયો એટલે હું છું એ થોડું મારે કહેવું જોઈએ, એવડો હું માણસ છું. અને હું ગીરમાં ગયો 35 વર્ષ પહેલાં આજથી, અને ગીરમાં અમારી ગાડી અને ડ્રાઈવર ને મારા નાના છોકરા બે અને અમે બે માણસ, અને તુલસીશ્યામથી પાછા વળ્યા તો એમ થયું કે દિયાથમાં થોડીક વાર છે ત્યાં આમ કેળો જાય છે કે નેહડું એકાદું જોઈ તો જાય, અને નેહડામાં કહેશે કે સાપણી પીને નીકળી જાવ, પણ નેહડાના પ્રેમાળ માણસોને જોઈ એ કે અમે એ તુલસીશ્યામ વાળો રોડ એ ઉતરીને આમ સડક જેવો થોડોક રસ્તો ગયો ને ગાડી ખરાબ થઈ ગઈ, ખબર નહીં નીચે પાણો અડી ગયો, કાંઈક ગમે ઓઇલ નીકળી ગયું, કાંઈક થઈ ગયું. એ માણસ કહે છે, 35 વર્ષ પહેલાંનો અનુભવ કહે છે, હું અરબોપતિ માણસ છું, પણ શું કામે આ વાત કરું છું કે ગાડી બગડીને એ ઘડીક વાર અમે ડ્રાઈવર મથ્યા, પણ જેમ જેમ દી હાથમાં તા તો ચારે બાજુથી પંખીડાના કલરવ, પછી તો ગીર મંડી અમને કાળ જેવી લાગવા કે હવે આગળ દી હાથમી ગયો ને અંધારું થયું તો અમને થાવ જ ખાઈ જાય. હવે એને તો ખબર જંગલી જનાવરો ખાઈ જાય, એને તો એમ જ હોય, એટલે કે અહીંયા પૂરું અમારું તો હવે શું કરી, ગાડી બગડી ગઈ. તો અમે છોકરા રોવા માંડ્યા ને અમે રાડે થયા, કોઈ હોય તો બચાવો, અમે મરી જશું એમ એ માણસ કહે. અને એમાં બન્યું એવું કે આજુબાજુમાં નેહડું હોય છે ને, સાંભળી ગયા ને બે માણસ આવ્યા, એક સ્ત્રી ને એક પુરુષ, નેહડાવાળા, હાદા એ લુગડા ને એ મેલા ધૂળવાળા લુગડા ને બે માણસ ધોરતા, બાપા શું રાયડું નાખો છો, કોણ? તો કે અમે મુંબઈથી આવી છીએ ને મારી ગાડી બગડી ગઈ ને અમે અહીંયા હેરાન થઈ જઈશું. અરે બાપા એવું હોય કાંઈ, અહીંયા તો અમારું નેહડું બાજુમાં, મારો બાપ વયાવો વયાવો વયાવો. એ બેને તે અમારા છોકરા તેડવા માંડ્યા બે માણસ, અને હાલો હાલો અમારું નેહડું છે ને બધું થઈ જાય, તમારી તમે બધું ભૂલી જાઓ, એ હવારે વાત. હવે એ ધરાર અમને ઘેરે લઈ ગયા. એ કે એના આ પેટીઓમાં ડબ્બાની બનાવેલી પેટીઓ, જે તેલના ગોળના ડબ્બા આવે એની બનાવેલી નકોસાવાળી પેટીઓમાંથી નવા ગોદડા કાઢ્યા, એ ગોદડા અમને પાથરી દીધા ખાટલે.
વાહ,
અને અમને જે હાંજ પડી એ ભેહું દોવાણિયું અને એ કલરવ, એ પંખીડાનો, એ વાસુડા પારુડા દોડતા હતા ને એ બધું દ્રશ્ય જોયું, અને દીવા બળતા હતા, લાઇટ બાઇટ તો હોય નહીં. અને પછી જે વાળું કરવા ટાણે અમને કાંડા મરડી મરડીને જે વાળું કર્યા છે અને એ મહેમાન ગતિ કરાવીને પછી કીધું કે નિરાતે હોઈ જાય, સવારે હાંઢીઓ લઈને જાઉં ને કારીગર બોલાવી આવશું. ટૂંકમાં અમને નીંદર આવી ગઈ થાકા પાકા. સવારમાં ઓલો માણસ કે અમે જાગ્યા, હાંઢીઓ લઈને વહેલો એક નેહડાનો ગોવાળિયો ભાગ્યો, કારીગર લઈ આવ્યો અને ગાડી અમારી ચાલુ કરી. અને પછી અમે નેહડેથી જ્યારે હાલતા થયા અને અમને જે હાચવાન જમાડ્યા હતા, મને એમ થયું કે આના બાળકના હાથમાં કંઈક દઉં. એ કે કરોડપતિ શબ્દ મેં એટલે વાપર્યો તો હું છું એ કે દુનિયાને કહેવા કે હું કરોડપતિ માણા, મેં 500 રૂપિયાની હોહોની નોટું 500 રૂપિયા દેવા એના છોકરાના હાથમાં દીધા. એ માણસે હળી કાઢીને આમ લઈ અને પાછા મારા હાથમાં દીધા કે અમે અહીં કાંઈ હોટલ નથી, આ કાંઈ તમે આવ્યા છો, આ તો અમારી ગીરની મહેમાન ગતિ, અમારી ફરજ આવે ને તમને હાંસવા છો, આ કાંઈ હોટલ છે કે તમે પૈસા દેવા માંડ્યા?
ક્યા બાત હૈ,
આલ્યો તમારા પૈસા, એ આલ્યો તમારા પૈસા. કે મારો હાથ ધ્રુજતો હતો, એ દેતો હતો માલધારી ઓલો માણસ કે હું અરબોપતિ લેતો હતો તો હું અરબોપતિ નહોતો લાગતો, હું એક ભિખારી લાગતો હતો નેહડાના એ માણસની પાસે. કે મને અનુભૂતિ થઈ કે આની પાસે હું છે કે જે મારી પાસે નથી, મને ખબર ન પડી કે મારી પાસે કાંઈ નથી ને આ બહુ મોટો માણસ, એવી મને ફિલિંગ ઓલો માણસ કે મને આવી ગઈ ગીરમાં.
ક્યા બાત હૈ. વાહ વાહ
એ હું આજ મને રજૂ કરું છું એવી રીતે એણે તો એ પવિત્ર પ્રેમ ઘેલવડી જે છે.
વાહ વાહ
એટલે તો એ નદીઓ કેરા નીર ધોળુડા હજી ગુગવે ઘેલા થઈ, એવી ગરવી છે ગીર હમાણી, અને એને કાળજડે પ્રેમ હરવાણી, આવી હરિયાળી ગીર શેરુડી, અન પવિત્ર પ્રેમ ઘેલુડી, પવિત્ર પ્રેમ ઘેલુડી.
વાહ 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 વાહ. રાજભાઈએ ઘરની હોહરવા કાઢ્યા. પ્રકૃતિને પૂજવાની આપણી ભવ્ય પરંપરામાં આપણને આજે ગીર પ્રદેશની ભૌગોલિક પરિસ્થિતિ, આપણા વન્યજીવનની વિવિધતા, વનસ્પતિ, પ્રાણીઓ અને ત્યાં વસતા આપણા માલધારીઓ અને એની એકબીજા સાથેની નિસ્બત અને બધાયની ભેગા મળીને સમાજની આપણી સૌની સાથેની એની નિસ્બત, મહેમાન ગતિનો એક અદ્ભુત પ્રસંગ ભાવિ પેઢીને પ્રેરણા આપી શકે, ઝીલી શકે એવો દુનિયાભરને આપણે આમંત્રણ આપીએ છીએ કે અમારી પ્રેમ ઘેલુડી ગીરમાં કોકદી કાંટો આવો,
હા, જય હો. હા હા
ડાલા મથાઓને મળો અને ડાલા મથા માનવીઓની મહેમાન ગતિને પણ માણો.
હા, માણો. હા,
અમારી ગીરની ગરવાઈ, ગિરનારની આપણી છત્રછાયા, દત્તના બહેણા છે જ્યાં,
રત્ના બેહણા.
એવી ગાંડી ગીરની યાત્રા કરાવવા માટે હું ભાઈ રાજભાને ધન્યવાદ આપું છું. મોજે ડાયરાના સૌ ભાઈઓને મારા રામ રામ. જગદીશભાઈ, મોજે દરિયાના સૌ શ્રોતાજનોને માતૃવંદના વિશે આપને મોજ આવે એવી રીતે વાતના મંડાણ કરો.
કદાચ વિચાર આવે કે મારી જનેતાને મારે સમુદ્રની ઉપમા આપવી છે, કે મારી માં દરિયા જેવા વિશાળ હૃદયની છે, પણ સમુદ્રની, દરિયાની, સાગરની ઉપમા એટલા માટે જનેતાને ન આપી શકાય, કારણ કે દરિયો ખારો છે અને માની મમતા મધ કરતા પણ.
મીઠી છે.
ભગવાનને ભજો ને સાહેબ, ગમે એટલા ભજો તોય માં ન મળે, માને ભજો તો ભગવાન મળે.
ક્યા બાત હૈ, ક્યા બાત હૈ.
વઢવાણના કવિ દલપતરામ, એમની એક ખૂબ જાણીતી રચનાની એક પંક્તિ છે કે સુકામાં સુવાડે ભીને પોઢી પોતે અને પીડા પામું પંડે તજે સ્વાદ તોતે.
વાહ
બચપણમાં પહેલા આંખમાં આંસુ આવે અને પછી મા યાદ આવે, બુઢાપામાં પહેલા મા યાદ આવે અને પછી આંખમાં આંસુ આવે.
વાહ વાહ.